આજરોજ સાંજે ચાર વાગે મળતી માહિતી પ્રમાણે મહેસાણા જિલ્લામાં ફૂડ વિભાગની મોટી કાર્યવાહી. પકોડી ખાતા ચાહકો ચેતી જજો. મહેસાણા અને વડનગરમાં બાર પાણીપુરી વાળાને ત્યાં તપાસ. ત્રેવીસ કિલો બટાકાનો મસાલો અને અગિયાર લીટર પાણીનો નાશ કરાયો. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર તત્વો સામે મહેસાણા જિલ્લાનો ફૂડ વિભાગ સક્રિય બન્યો છે. કિચન ક્લિનિંગ ઝુંબેશ હેઠળ મહેસાણા, વડનગર સહિત અનેક સ્થળોએ ફૂડ વિભાગ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. ફૂડ અધિકારી વી જે ચૌધરી ખુદ આ તપાસમાં જોડાયા છે. થોડા દિવસો અગાઉ હોટલો પર કરાયેલી તપાસમાં મોટી માત્રામાં અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આજે ફૂડ વિભાગે પોતાનો સપાટો પાણીપુરીની લારીઓ પર બોલાવ્યો છે. ફૂડ સેફ્ટી વાન સાથે ફૂડ વિભાગની બે ટીમો દ્વારા બટાકા અને પાણીપુરીના પાણીની ગુણવત્તાની બારીકાઈથી તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જ્યાં જ્યાં સડેલા બટાકા અને ખરાબ પાણી મળી આવ્યું હતું, તેનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત લારીઓમાં હાઇજેનિક સ્થિતિ અને ફૂડ લાયસન્સની પણ ચકાસણી કરવામાં આવી હતી. ફૂડ વિભાગ દ્વારા સતત કાર્યવાહીના પગલે અખાદ્ય વસ્તુઓના વેચાણ કરનાર વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.